અમદાવાદનો વિકાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે, પરંતુ વસ્ત્રાલ વિસ્તારમાં રોડ રસ્તાને લઈ સ્થાનિકોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. વસ્ત્રાલ વિસ્તારના લોકો રોડ રસ્તાને લઈને વિફર્યા છે. આજે તો સ્થાનિકો એવા કંટાળ્યા છે કે વેલણ અને થાળી લઈને કોર્પોરેશનની ઓફિસે પહોંચ્યા અને તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો હતો. સ્થાનિકોએ કોર્પોરેટરને આવેદનપત્ર પણ આપ્યું અને કહ્યું કે મત આપ્યા છે તો સામે સુવિધા તો આપવી પડે. સ્થાનિક કોર્પોરેટર પરેશ પટેલે કહ્યું કે આ બાબતને લઈ ધારાસભ્ય સાથે ચર્ચા કરવામાં આવશે અને તેનું નિરાકરણ પણ લાવવામાં આવશે. સ્થાનિકોનું કહેવું છે કે રોડ રસ્તાને લઈ તકલીફ પડી રહી છે. રોડ કાચો હોવાથી ઘરની બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. તો બીજી તરફ કોર્પોરેટર પરેશ પટેલનું કહેવું છે કે આગળ રજૂઆત કરી છે અને ટૂંક સમયમાં જ રોડ રસ્તાનું કામ શરૂ કરવામાં આવશે. વસ્ત્રાલમાં આવેલી વેદાંત રેસિડેન્સી ટુ, સંસ્કૃતિ સ્કાય, વ્રજ વાટિકાના સ્થાનિકોએ રોડ રસ્તાને લઈને ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. આ ત્રણેય ફ્લેટમાં આઠસો થી વધુ ફ્લેટો આવેલા છે, ત્યારે સ્થાનિકોએ એ પણ આક્ષેપ કર્યો છે કે વરસાદના સમયે પાણી ભરાઈ જાય છે અને લાંબા સમય સુધી પાણી ઉતરતું નથી, જેના કારણે તકલીફ પડી રહી છે. તો આ વિસ્તારમાં ગંદકીથી પચાસ ડેન્ગ્યુના પણ કેસ નોંધાયા છે. મહત્વનું છે કે વસ્ત્રાલ વિસ્તાર ખૂબ જ મોટો વિસ્તાર છે, ત્યારે સમસ્યા પણ સ્થાનિકોની કોઈ નાની નથી. સ્થાનિકોનું કહેવું છે કે રોડ સારો હોવો જરૂરી છે, ત્યારે વટવા વિધાનસભાના ધારાસભ્ય અને કોર્પોરેટરોએ સાથે મળીને સ્થાનિકોએ આ સમસ્યાનું નિરાકરણ લાવવું જરૂરી બન્યું છે. જો ધારાસભ્ય અને કોર્પોરેટર તેમની વાત નહીં સાંભળે તો સ્થાનિકો ક્યાં જશે તે પણ એક સવાલ છે. ઈસી ઓફિસની ચેમ્બર છોડીને બહાર આવો અને લોકોની સમસ્યા જાણશો તો જ તમને ખબર પડશે કે વિકાસ ક્યાં જઈ રહ્યો છે.